જય શ્રી રામ મિત્રો, તો આપણે આવી ગયા છીએ મારા ભાઈબંધના ઘરે. તો આપણે આગળ રીલ શૂટ કેવું કરવાનું છે તો આપણે ભાઈ બનાવશું. જો આપણો ભાઈબંધ હું તો છે હજી, આપણે પછી એને જગાડીશું આગળ, પછી આપણે રીલ શૂટ કરવાની છે મિત્રો. તો અમારા વીડિયો કોણ કોણ જોવે છે કોમેન્ટ કરી નાખજો મિત્રો. આપણે આવી ગયા છીએ ને આપણો ભાઈબંધ હવે જાગી ગયો છે જો. અને આ લાવ્યો છે એ નવા ઇયરબડ, જો સાડી પાંચસોના હે મિત્રો, ક્વોલિટી સારી છે. અને આમ જો આખો દી હાલ્યા કરે મિત્રો, આખો દી તમે આખો દી ચાર્જિંગ કરી નાખવાનું એક વખત મિત્રો, તમારે આખો દી હાલે તો જ કહેવાનું.
છસો ના છે, છસો ના મિત્રો.
બાકી કાલે અમે આખો દી સાંભળ્યા હતા મિત્રો. અને આજ ઓપન કરે છે જો મિત્રો.
જો.
જો આ શેમ્પુ ના આવ્યો મિત્રો, આ તો અમથું નાખેલું છે. જો મિત્રો આવા છે. જો મિત્રો આ ઇયરફોન અમારા ગામમાં મળે છે રામદેવ મોબાઈલના, લેવા હોય તો આવી જજો મિત્રો. હા, આવા છે મિત્રો ઇયરફોન. તમને કેવા લાગ્યા જરાક કોમેન્ટ કરજો. મને તો સારા લાગ્યા મિત્રો. એક દી આખો દી હાલો મિત્રો, બાકી એક વાર ચાર્જિંગ કરીને ત્યાં સુધી હાલ્યા કરે. અને આવા લેવા હોય તો વહી આવજો દિહોરમાં રામદેવ મોબાઈલના મિત્રો. તો આપણો વીડિયો એ ખતમ કરી.